અરે પેલા અમને બહુ વાર લગાડી લે.
લે લે.
અરે આયા. એટલે આ બાઈક જાનું લઈને આવ્યો. એટલે બાઈક કોનું લાવે? તારું કઈ ગયું બાઈક?
મારે તો મારા પપ્પા લઈને ગયા, એટલે ચતુરાનું બાઈક લઈને આવ્યો વિશાલ.
એટલે આ ચો એનું બાઈક લઈને આવ્યો, માથા ભારે મોડા આવી ગયો.
ના ના, એ તો મારું મન છે હવે.
હા રે ને, આપણે તો ખાલી વિડીયોમાં કેવો હે.
હા.
સારું ચાલ તો બાબુ, જો વિડિયો એવું બનાવવાનો, જો બાઈક તારે વેચવાનું હોય, આ ખરીદનાર હશે.
એ તો મને ખબર પડી.
પણ હું એને અંદર ના પડશે કે હું જોડે આવીશ, તારે વિડિયો ઉતારવાનો. કોઈ ત્યાંની એક બે જાય. ચાલ.
એ દેખાવા જોઈએ, દેખાય.
હા, એ નહીં દેખાય. ચાલ ઓય, વિડિયો ઉતારવાનું ચાલુ કર દે. હાલે સંજય, આપણે તું રેડી? આપા થોડુંક લે તમે.
શું ભાઈ?
આ સંજયભાઈ બાઈક એવું તો નહીં બોલવાનું બકા. ભાઈ શું જો હા સંજય, આ બાઈક લેવાનું એમ કેવા કયું બાઈક લેવાનું હતું એવી રીતે વાત કરવાની.
કેવું કેવું?
તારે એવું કહેવાનું કે સંજય હા સંજય એમ.
ના ના, આ સમજા, આ બાઈક જો એમ.
જો એમ સંજય એમ કે
આઈ સમજા બાઈક જો.
આ સમજા, આ જો બાઈક.
મને સમજણ નહીં પડતી એટલે આ ભાઈ લઈને આવ્યો. ભાઈ કેટલી કિંમત મેલી છે?
30,000 રૂપિયા.
એટલે આ 30,000 હાલાતી હોય બાઈકની કિંમત. જો ને આ ટાયર ખખડી ગયેલી હે.
ના ના, આપણે છેલ્લે 30,000 રૂપિયા લેવાના.
ચાલે ને ખખડી ગયેલું, બધું ખખડી ગયેલું હે. આગળ બોલ ભાઈ, બાઈકની કિંમત હરખી બોલ. બાઈક
ના ના, છેલ્લા 30,000.
સંજય તને કુવા છે?
તો નહીં પોહાય.
ક્યાં મોં તું ભેગો ક્યાં દે?
માની ઉતારો વિડિયો બધા પકડતા ફોન.
અરે પણ બાઈક શૂટિંગ આવે તો થોડી ઉતારે, ખબર નહીં પડતી તું આમ બાઈક આટલેથી શૂટિંગ લેવાનું હોય એમ.
મારે વિડિયો ઉતારો હું.
તો પણ આવું ના હોય, મોંમાં ભેગો આમ મોં આમ દેખાશે એમ કેવું તને.
મારી માની ચોકડ ખરા તો.
ભાઈ ઉતારજે લે, પછી આવીએ. હા જોરથી બોલજે લે, તું જોરથી બોલજે. હાલે તારું બાબુ દાડો ને.
આ સમજા, જો આ બાઈક.
મન.
મારું બાઈક એક નંબરનું છે, 60,000 રૂપિયા વેચવાનું છે. એક વર્ષ છે, છોકરાને જેમ હાથેનું બાઈક છે મારું.
પૈસાની ચિંતા નહીં, 60 થી 70 આપી દઈશું. બાઈક ફર્સ્ટ ક્લાસ જોઈએ આપણે એક નંબર.
હા, કમ્પ્લીટ બતાવો તમે બાઈક. જો પેલા મારો બાઈક શું કરે હે? ઉપર આપણે જોઈએ પછી જઈએ.
આવી જાવ અહીંયા ચોકો પાછળ આવી જાવ, થઈ ગયા આપણે.
હા,
હા.
હજુ બાઈક એમ ને?
હા,
શું બાઈકની કિંમત?
30,000 રૂપિયા. કેટલા છેલ્લી?
અહીંયા 30,000 હાલતો બાઈક તો એન્જિન ખખડાઈ ગયેલું છે. આ સ્ટાઇલ આટવાની જોડા સાયલેન્ટ ભાગી ગયેલી છે બાઈક. ભાઈ સંજય પોહા છે
નહીં પોવાય.
કેટલા ભાઈ? છેલ્લી કિંમત બોલો. 15,000 માલું હે?
ના ના, છેલ્લી 30,000. બહુ બહુ તો 25,000 રૂપિયા આપી દે.
ના, 15,000.
ના ના, 15,000માં ના. 15 બરાબર હે.
આ લોકો શું વાતચીત કરે છે? તમે યાર 60,000 ની વાત કરે તો આ તો 15 લોકો 15,000માં વાત કરે છે આ લોકો તો. મારે આ બાઈક જોવું જ નથી મારે હવે આ.
ના ના, ખાલી બાઈક તો જોઈ લો, કમ્પ્લીટ કન્ડિશન હે યાર.
ના ના ના, મારે નહીં જોવું યાર. આ 15,000માં તમે યાર 60,000 મેં 70 આપવાની તમને વાત કરી તો બી આ 15,000 મારે નહીં જોવું બાઈક.
આવું ના કરશો યાર.
હું જઉં છું પાછું, ચલો.
હમણાં જ મારા બાઈક નો ઘરે જ જવા દીધો.
ના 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 ના, હું જઉં છું, ચલો.
હમણાં આજે તો હું મસ્ત બકરો લાવ્યો, હમણાં 15,000 ની વાત કરી, મારો બકરો નાહી ગયો. આજે હું લાલ પીળા કરી દઉં.
ભાઈ ભાઈ, આ બાઈક 15,000માં પોહા છે.
તો શું કરે હું તું? હે, બાઈક હું 60,000 નો બકરો લઈને તમે 15,000 ની વાત સાંભળીને નાહી ગયો. હે, શું કરો તમે? હે,
લે ઓ વાત તો હો,
શું કરો? તું વિડિયો ઉતારો હું પાછું? તું વિડિયો ઉતારો હું અને તું શું કરો લે?
વિડિયો ઉતારો બાઈક નો.
ઉપર તમે આમ નહીં જાવ.
ઓ વાત તો હવે ચતુરે વાત તો હો.
શું વાત? આવું મારો બકરો નાખી મારો 60,000 બાઈક.
હલો બાઈક.
પણ વાત તો અમે
હવે 15,000 ની વાત છોપી મારો બકરો નાખી ગયો.
હા, મને થોડી ખબર છે તારે બાઈક વેચવાનું છે, પણ
હા, તમે અને બાઈક મારું અહીં કમું આવ્યું. તું બાઈક કોને પૂછી લેલો મારું અહીં?
એટલે બાઈક તો કેવો લાયેલો
હે, ફોન કોનો? હું
પણ મારો એને
ફોન બોન નામ મળે એવું. મારો 60,000 નો બકરો નાખી ગયો તમારો લીધે.
એટલે પણ બે ફોન લાગે, તું ફોન તો લાય.
હા મળે.
એટલે ફોન જોયો, અમે વિડીયો બનાવ્યો
વિડિયો કોણ મારો?
એ કશું ના, માં બાઈક ખાઈ ગઈ તમારે નહીં તો લગી ફોન બોબલ નહીં આવવાનું તમારું. મારા બાઈક ની પથારી ફેરી કાઢી તમે.
તો કેવા એટલે જબરા માણસ તમે તો યાર.
શું થયું?
આવું કે નાઈ જાવ તું ભાઈ, નાઈ જાવ તું યાર. યાર શું થયું મને ખબર પેલે ચતુરો કેવો ઠાપાટે મને ખબર પડે યાર. આવું ના નાઈ જવાય.
મારો ફોન ચઈ ગયો.
ફોન તો તારો ચતુરો લઈને નાઈ ગયો
તેનું કરવા દે તે
એટલે આ વિડીયો ઉતારતો એટલે નાઈ ગયો. હું શું કરું? મારો લઈને નાઈ ગયો.
કશું ને હું બધું ના જોવાનું, મારે તો ફોન જોવે.
અલા યુટ્યુબમાં પૈસા કમાશે તારે તારો ફોન લે શું મોંઘો લે યાર.
ના ના, એ બધું ના હોય, મારે ફોન જો એટલે જો અભી
નહીં, અમારે તારા જોડે.
એટલે પણ એ લઈને ના
લાવેલો 15,000 માં લાવેલો, અભી અઠવાડિયું થયું હજુ.
પણ એ લઈને ના ગયો મને ખબર તું.
કશું ને તો ફોન લઈને આવી જા, બીજું કશું જ નહીં.
એટલે ફોન એ લઈને ના કે હું શું કરું? તને પાછો હલાવું હજુ દેજે પાછો.
ના, એ બધું હું ના જાણું. તો ફોન માર જોવે, બીજું કશું નહીં. મારા પપ્પા મને નાહાડે મને.
તારા પપ્પા ના છે, તારા પપ્પાને કહી દઈશ બધું આવું થયું, આમ તેમ થયું. એટલે હેડો આપણે ઘેર જઈને ખાઈએ ભાઈએ, પછી એને ચતુરાને મળીએ. અને તને ખબર નહીં પડતી ને ચતુરાન બહાર એને આવે ના આવે એમ. મેં કીધું લાતો જ ખબર પડી કે આ ચતુરાન બાઈક
ભલા આપણે તો વિડિઓ બનાવવા આયેલા.
એટલે પણ એને બાઈક જોતો હતો, 60,000ની કિંમત હતી એમ કેતો હતો. અને તમને 10, 15,000, 20,000.
આપણને થોડી ખબર હતી એમ 15,000.
અમારો વિડિઓ ગમ્યો હોય તો
લાઈક કરો.
કોમેન્ટ કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
નીચે આપેલા બેલને ક્લિક કરવાનું ના ભૂલશો.